તો Aravalli જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તેમ લાગી રહ્યું છે. બાયડના પાલડી ગામે ધીંગાણું સર્જાયું. આ ધીંગાણું અંગત અદાવતમાં સર્જાયું. આ ઘટનામાં 7 લોકોને ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્તો જીતપુર સામૂહિક આરોગ્ય કેન્દ્ર સારવાર અપાઈ હતી. આ સારવાર દરમિયાન સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પણ હુમલો કરવામાં આવ્યો. સમગ્ર મામલે બંને પક્ષોએ સામસામે ફરિયાદ નોંધાવી છે. તો 7 લોકોને ઈજા પહોંચતા જીતપુર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. સારવાર દરમિયાન સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પણ હુમલો થયો હોવાના સમાચાર છે. તો સામૂહિક આરોગ્ય કેન્દ્રની દિવાલો પણ તોડી પાડવામાં આવી છે. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રાકેશ. રાકેશ, શું છે વધુ વિગતો?
જી કૃષ્ણ, ચોક્કસ જણાવી દઉં કે Aravalli જિલ્લાના અંદર સતત પોલીસને ક્યાંક ને ક્યાંક વિચલિત કરે એવી ઘટનાઓ બની રહી છે, કાયદોની વ્યવસ્થા કથળી રહી છે. એવું જે બાયડના પાલડી ગામે સર્જાયું છે, જે ધીંગાણું થયું હતું, ધીંગાણું અંદર કેટલાય લોકો ઇજાગ્રસ્ત થયા છે અને 28 લોકો સામે પોલીસ ફરિયાદ પણ થઈ છે. ને એ લોકો જે સામે તોફાની તત્વો હતા એમને એટલું બધું તોફાન કર્યું હતું કે જ્યાં પેલું આરોગ્ય કેન્દ્ર હતું એની દિવાલ પણ તોડી નાખી હતી અને ગામના અંદર આતંક મચાવી દીધો હતો. જી કૃષ્ણ.
જી, આભાર માહિતી આપવા માટે.